કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. કૃષ્ણ સે કંઠ કેરું ઝુમણું હોજી રે મારા હરી હૈયા કેરો હાર મારા વાલા. ચાર ચાર યુગમાં વાલો પ્રગટા હોજી રે, ચારે યુગમાં શું કર્યા કામ મારા વાલા? ચારે યુગમાં શું કર્યા કામ મારા વાલા? પેલા યુગમાં હરિએ શું કર્યું હોજી રે, એ માર્યો છે શંખ સુર દૈત મારા વાલા. માર્યો છે શંખ સુર દૈત મારા વાલા. દૈત મારી હરિએ શું કર્યું હોજી રે, એ લાવ્યા છે બ્રહ્મ ચાર વેદ મારા વાલા. લાવ્યા બ્રહ્માના ચાર વેદ મારા વાલા. કૃષ્ણ તે કંઠ કેરું ઝુમણું હોજી રે મારા હરી હૈયા કેરો હાર મારા વાલા. ચાર ચાર યુગમાં વાલો પ્રગટા હોજી રે, એ ચારે યુગમાં શું કર્યા કામ મારા વાલા? ચારે યુગમાં શું કર્યા કામ મારા વાલા? બીજા યુગમાં હરિએ શું કર્યું હોજી રે, એ માર્યો છે રાવણ રાય મારા વાલા. દૈત મારી હરિએ શું કર્યું હોજી રે, એ સોંપ્યું વિભીષણને રાજ મારા વાલા. સોંપ્યું વિભીષણને રાજ મારા વાલા. કૃષ્ણ સે કંઠ કેરું ઝુમણું હોજી રે મારા હરી હૈયા કેરો હાર મારા વાલા. ચાર ચાર યુગમાં વાલા પ્રગટા હોજી રે, ચારે યુગમાં શું કર્યા કામ મારા વાલા? ત્રીજા યુગમાં હરિએ શું કર્યું હોજી રે, એ માર્યો છે મામા કંસ મારા વાલા. માર્યો છે મામા કંસ મારા વાલા. દૈત મારી હરિએ શું કર્યું હોજી રે, એ પૂર્યા છે કુબજાના કોડ મારા વાલા. પૂર્યા છે કુબજાના કોડ મારા વાલા. કૃષ્ણ સે કંઠ કેરું ઝુમણું હોજી રે મારા હરી હૈયા કેરો હાર મારા વાલા. ચાર ચાર યુગમાં વાલો પ્રગટા હોજી રે, ચારે યુગમાં શું કર્યા કામ મારા વાલા? ચારે યુગમાં શું કર્યા કામ મારા વાલા? ચોથા યુગમાં હરિએ શું કર્યું હોજી રે, એ માર્યો છે ભૈરવ દૈત મારા વાલા. માર્યો છે ભૈરવ દૈત મારા વાલા. દૈત મારી હરિએ શું કર્યું હોજી રે, એ ઉતાર્યો ભૂમિનો ભાર મારા વાલા, ઉતાર્યો ભૂમિનો ભાર મારા વાલા. કૃષ્ણ સે કંઠ કેરું ઝુમણું હોજી રે મારો વાલો હૈયાનો હાર મારા વાલા, મારો વાલો હરી હૈયાનો હાર વાલા. ચાર ચાર યુગમાં વાલા પ્રગટા હોજી રે, ચારે યુગમાં શું કર્યા કામ મારા વાલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.